પછી ખબર પડે કે જેસલે સમાધિ લીધી અને તેથી બાપુ આખી ગતિ ન્યા જાય અને સતી તોરલ એમ કહે છે કે લાવો એક તારો મારી પાસે અને ત્યાં ભજન બને કયો તાલ ને તંબુરો સતી ના હાથ માં સતી કરે અલખ નો આરા જાડેજા જાડેજા મેવાડ માં તમે શું બોલ્યા તા વચન ચૂક્યા 84 માં જાશો ના જગત મને કાળી કે છે બાપુ ઈ ધરતી ફાડીને બહાર હાથ કાઢી ને તમને મને પ્રમાણ આપે કે હું તમારી ભેળો છું બાપુ જાડેજો એમ કેતો હોય એને ભજન કહેવાય સતી તોરલ વાયકે ગયા ને તેથી જાસ જહેસલને જવાનો સમય થયો ને તેથી બાપુ કછનો કાળો નાગ બારવટીયો ર ર રા મડ્યો રોવા કે રોઈ રોઈ કોને હંભલાઉં મારો રુદિયો રોવે સતી તોરલ મને મરવાની બીક નથી પણ તમે આયા આવો અને હું કદાચ જો મરી ગયો હોય તો મારી સમાધિ માથે બે ગાયત્રી તો સંભળાવજો મારા જીવની ગતિ થઈ જાય બાપુ ભજનની વાતો કોની પાસે જઈન કરવી રા એટલા માટે મારે કહેવાનો અર્થ એ છે કે તમે મા બાપ ની સેવા કરશો ને બધું ભજન સમજાય જાય બધું જાય એટલે એવી કઈક સંતવાણી લઈ અને આબીદાબેન વિનંતી કરો સરસ મજાની સંતવાણી કારણ કે હવે બેઠા બેટા સંતવાણી વાળા એવું મને લાગે પછી આમાં હોય કોઈક નો ખડકી ઉઘાડે એવું હોય પણ ઝાઝા સંતવાણી વાળા હોય એટલે આ થોડા આગા બેઠા નજીક નજીક વ્યા આવો એટલે એક એક વાર આપણે એક રાઉન્ડ મોજ કરી લઈ આબીદાબેન વિનંતી કરું જોરદાર તાલીઓથી વધાવી લો તમારી મોજ જોવે આવડા મોટા નામ આમના અને મને કે છે મારે અમારે તમને સાંભળવા બાબુ જાડેજો તમે વિચાર કરજો આ કાંઠે બારવટી હોય ને હામા કાંઠે જાય ને દુનિયામાં પૂજાઈ જતો હોય એની શું આપણે વાત કરી રહ્યા એક ભાઈ મને કેતા હતા મને કે જેસલ આવો પાપી ઇતિહાસ છે ને એની સમાધિએ હું દર્શન કરવા જવું હોય કે આવો પાપી નહીં એટલે આવા તો પાછા બહુ મળે હો અમને મેં કીધું એવું ન હોય પણ મેં કીધું કઈક તો હશે પણ મને કે ગાયું મારી મોરલા મારે તમે જોવો ઇતિહાસ તો જોવો મેં વાત બધી હાજી પણ હો મણ કપા હળગાવો હોય હો મણ દેતવા જોઈ હો મણ દેતવા ન જોઈ એને જિંદગીમાં કઈક એવું કામ કર્યું છે તો જ આ દુનિયામાં બાપુ એનું નામ થાય બાકી આ તું હું કીધું આપણે ન જાય તો કઈ સમાધિ ફેર ન પડે એટલે આવા ને સંશોધન કારણ કે અમે આખી રાત બોલતા હોય ને બાબુ અમે શું બોલ્યા એનું ધ્યાન ન રાખે પણ આ દરબારની ભૂલ જ્યાં આવે છે એની તરત માણસ ધ્યાન રાખે કે દરબાર આ ભૂલી ગયા એટલે પણ આજ તને દેખાડું આ આખી રાત બોલે એમાં કઈ દેખાણું જ નહીં હા એટલે ખોટું ઈ ખોટું ચા બોલે છે ઇનપાત સુરતા હોય એમે શું બોલ્યા એ હવે ખબર દરબાર બોલતા સારું પણ યાદ યાદ કઈ ન રે એ ઈ એ એની માટે પાત્રતા જ હોય લખમણ કાચો પારો જાણજો જેવા તેવાથી જીરવો ન જાય પાત્ર છે સોટાન વસ્તુ છે મોટે આ ઠામ વિના નો ઠેરાય એટલે આ બધું છે ને તમે વાવાન મજા મજા કરો બાકી યાદ નો રે હે યાદ રહેતા તમે બીજી વખત કોઈ નહીં અમને એટલે યાદ નો રહે એટલા માટે એક જેસલની અને એક સવારામ સાહેબની બે વાણી કરી અને પછી બેનને આપણે સાંભળવા છે સવારામ સવારામ બાપા એક પ્રજાપતિનું સંતાન અને પીપળીમાં જેને ભજન કર્યું રામ આજે તમે જુઓ તેનું ભજન ને ભોજન હાલે છે એટલે તમે વિચાર કરો કે જતવા જતનું પીપળી કહેવાય એના બદલે બાપુ સવા ભગતનું પીપળી નામ આખું ફેરવી નાખ્યું વિચાર કરો એ જતવાડ ધરવી દીધો બાપુ ખીલો ધરવી દીધો કેવું ભજન કર્યું છે એને પણ સવારામ સાહેબ બાપુ એના ગુરુ મહારાજ ની વાત કરે છે કે મારા ગુરુ મહારાજ મને ન મળ્યા હોત તો મારી શું દિશા થાય અને બાપુ ગુરુ સિવાય બાબુ કોઈની ઓળખાણ થઈ જ નથી આ તમે બોલે ગમે એટલા હોશિયાર હોય ને બાબુ કઈ ડાળી ન આવે આ દુનિયામાં તો કોઈ ખોટું ન લાગે એટલે બાકી બધા આંકડા તો કાઢી જ લે એટલે આની માટે બાબુ સદગુરુ જોવે સદગુરુ સિવાય બાપુ આ દેહ ની ઓળખાણ ન થઈ શકે એક લખી લેજો મા બાપ છે આપડા ગુરુ છે પણ આપણી ઓળખાણ ન કરાવી શકે એટલે સદગુરુ ની જરૂર પડે એટલા માટે સંતો કે છે સવારામ સાહેબ કે છે મારા ગુરુ મહારાજ ન મળ્યા હોત તો મારી શોધ સાથે કારણ કે પારસના પ્રતાપથી જો કંચન બને તલવાર ત્રણ એના કોઈ દી ના મટે પછી માર ધાર ને આકાર વિચાર કરજો એક લોઢાને માં ઉડાડો એટલે થઈ જાય એવું સંતો કે માણા નો એને પારસ પારસમાં એડાડો હોવાનું થઈ જાય માણા થઈ જાય માણા ને માણા બનાવવો હોય તો શું કરવું પડે એટલે એક સંત એમ કે છે કે જ્ઞાન હથોડી લે કોઈ હાથમાં ને જો સદગુરુ બને સોનાર તો ત્રણે અવગુણ એના મટી જાય માર ધાર ને આકાર એવા સતી તોરલ જેવા બાબુ જો સદગુરુ નો ભેટો થઈ જાય ને તો આ દુનિયામાં માણા થવાય અત્યારે ચારે બાજુ તો નકરા બાપુ જ પહેરો મારે આપણે ચીન છે ભેગ ભેગ ને ભેગ આમ આખા કપાળ રીંગ્યા હોય ઢીસણ સુધી ડેર હોય હોય આપણે હેલા જતા હોય કરે એ ભગત ખડા બેડા પાર તમે રોટલા ટેકો શું અમારા બેડા પાર કરો આપણને એમ થાય કે આ બાપુ કઈક આમ પ્રકાશ લાગે ને આપણે એમ થાય કે આ બાપુ કઈક આપણને મુક્તિ અપાવે છે સો મહિના પછી ખબર પડે કે આ તો ફોન કરીને આવ્યા શું મુક્તિ અપાવે ચા ગોતવા જવા બાપુ તમારું બેલેન્સ હોય ને તો આંગળી પકડનારો તો ગમે ત્યાંથી મળી જાય ભજન કરીને બાપુ માર્ગે સડી જાઓ બાકી અદર ગમી જાવ ને ગમે બાપુ માં જાવ ને તો અહીંયા જાવ ને તો એમ કે શું કે ખબર ઈધર દો પતરા ડાલને કા હે થોડાક આશ્રમ બઢાને કા હે આ ભડકા નમર ઘરે છે આ હાટુ ચામી આયા આવ્યા છે પતરા ડાલી ને ચા જવું બે હારી વાતું કઈક કરો પણ બાપુ એમને આપણા કરતા ઉઘડી ભૂખ હારા ભારી એટલે મારે જે મેળ ન થાવ તો હું જઉં ને તો એમ કે ઈધર બેઠા ઈધર નહીં આને આને દિને એમ જ કેમ મને અમુક જાણતા હોય એટલે હું જો કે કઈ કહું નહી પણ એટલા માટે મારો કહેવાનો અર્થ એ છે બાપુ સમય મળ્યો છે ને કઈક કરી લેજો સદગુરુ સિવાય બાપુ ઉધાર નથી અને પોતાની મહેનત સિવાય બાપુ કઈ મળવાનું નથી કોઈ તમારે કદાચ સદગુરુ મહારાજ હોય અને એની તમે સેવા કરો આ કરો તે કરો પણ એના કહેશે કઈ મુક્તિની પોટલી નથી તમને આપી દે તમને મુક્તિ મળી જાય એની માટે મહેનત તો આપણે જ કરવી પડે એટલા માટે સવારા ગુરુ મહારાજને ને છે શું કહેશે જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુ જે બતાવી મને સા મટી જાય પછી આની શરૂઆત થાય અખિલ બ્રહ્માડ નો માલિક બાપુ રાસ રમતો હોય નરસિંહ મહેતા હોય અને મસાલ હળગ્યા પછી હાથ હળગે ખબર ન આ દેહ ની દિશા મટાડવાની છે એટલે કે અમરનગર નગર માં આત્મ દેખા ન ભૂલી ગઈ હતી દેહ નો એવું નિર્ભે માન પછમ ગડકી માં જાગીને જોઉન હળજળકે છે જો્રભાણ જાઉં લીટી ને આવેળ માં ચડી ગો સંતોએ બાપુ દેહ ની વાત કરી દેહ ની માલિકોની બહાર ની વાત જ નથી કરી ગગન મંડળ માં ચડી ને બાપુ આ સાંટલા શું કામ કરે વાહ આમ કરત નો હાલે આય સાંટલા કરવાનું ચાલુ કર્યું છે કઈક તો નક્કી કર્યું છે ને ગાલે કરે તો હાલે નો હાલે બાપુ અહીંયા છે મહાપુરુષો નું આખા શરીર નું બાપુ વાયરિંગ અહીંયા ગોઠવું છે આ નક્કી થઈ જાય તો આખી દુનિયામાં બાપુ અંજવાળું છે રામ આપણે કોઈને શિખામણ દેવાની જરૂર નથી રામ સંતો એટલા માટે કે છે ભાણ કે તું ભટકીશ નહીં મથી લે તારા અંતરમાં ઠીક કરીને બેહી જા પછી કરવું પડે નહીં કાંઈ તારા દેહ ની માલિકો બાપુ ઈશ્વર તમે ને હું જ ઈશ્વર છે ઈશ્વર બીજો કયો તમારા માં ઈશ્વર છે મારા માં ઈશ્વર છે પણ આપણને નક્કી થાય આપણે હરિદ્વાર જવું દ્વારકા જવું મથુરા જવું રખડો જો કઈ હાથમાં આવે કાંઈ નો આવે અમે હરિદ્વાર માં ગયા તા અરે ગોકુળ માં ગયા તા પછી એક બાપુ બેઠા હતા ને એટલે અમને બધા રૂમ માં એક હીંડોળો નાનો એવો કૃષ્ણ ભગવાન ની મૂર્તિ ને અમે અમને ક્યાંય બેહી જાઓ અમે બધા બે ગયા એ કે હો રૂપિયા શેના એ કે કાનુડા ને નાખવાના મેં કીધું કાનુડા ની બગડે ને અમારા હો સો રૂપિયા બગડે ભલે હું તો નાસ્તિક લાગો છો મેં કું નાસ્તિક સહી ને તેમાં કાનુડો અહીંયા વ્યુ આવ્યો છે આ કઈ છે નહીં દ્વારકા છે એમ જ આટો મારવા આવ્યા છે એ કોણ નાસ્તિક છે એમને ખબર તમને કેવી તમે અમારું હામુ નો હાલવા દ્યો બાકી કઈ દેવું નથી ખીસા કાતરવાના બંધ કરો રામાપીર બાપુ ક્યાં જન્મ્યા ક્યાં વ્યા આવ્યા કૃષ્ણ ક્યાં જન્મ્યો ક્યાં આવ્યો બાપુ આપણી ધરતી વિચાર તો કરો ઋષિ મુનિઓ નો દેશ છે રામ અમે ઉજ્જૈન માં ગયા મત બધું અમને દેખાડ્યું એટલે ગાઈડ મેં બધું છે પણ હરિહર નથી મને કે હરિહર એટલે શું મફત ખાવા દે ને હરિહર કેવાય મને કે મફત કોઈ દેતું હોય મેં હાલ મારી ભેગો મને કે કોણ આપે અરે કોણ નહીં એક દસ કિલોમીટર હાલ ને એક બાવો બેઠો હોય દસ કિલોમીટર હાલ ને એક બાવો બેઠો હોય હરિહર હરિહર મેં કહું હજારો માણસ રોટલા ખવડાવે મને કેટલા દી મેં તું જીવ થાય હાલ ને મારી ભેળો પણ એ માયનો નહીં શું કોઈ ફોટા કોઈ ખવડાવતા ન હોય માને ઈ દેશ છે ઈ ભૂમિ છે ભલા મને આપડી કસકાઠિયાવાડ કાઠિયાવાડ સૌરાષ્ટ્ર ની ધરતી રામ એટલા માટે સવાર આમ કે છે ચંદ્રવાણ જા ઉલટીને આવે તું તો ગયેલું મુંડળ માં ચડી ગો એવો ખોલે ખેલો ખેલો રે

એવા સંતો ના સાનિધિ માં બાપુ જો કઈક મોકો મળી જાય અને કઈક શબ્દ નો પંજો જો અઢી જાય તો આ સમજાય એવું છે બાકી બાપુ ભજન એટલા માટે સવાલ મેં તો ત્યાં સુધી વાત કરી કે આ કરોડોમાં કોક ને સમજાય છે લાખોમાં નહીં કરોડો કારણ કે કોઈને જોતું જ નથી રામ બધાને ખબર છે બધાને ખબર છે હાં છે હાં પીડ્યું નહી ઉતાર માલપા મરી જાય કોઈ તો નહી જાય નકરું હા શું વળવાનું કઈક રામ જેવા દીકરા થયા હોય સીતાજી જેવી દીકરી થઈ હોય તો બાબુ જિંદગીમાં કઈક નામ ના રહે બાકી જે ભગવાન કાંઈ વાતમાં છે નહીં

અત્યારે આ દુનિયામાં બાપુ એક આબરૂ થી વધ્યા હોય વાહન થી વધ્યા હોય સંપત્તિ થી વધ્યા હોય એને પસાડવા હાટું ચેટલાય મત થાય છે અને આ દુનિયામાં દેણું થઈ ગયું હોય ને ઘરથી કંટાળ્યો હોય ને કોઈ ધણી ન હોય ને બાપુ એને કોઈ નહીં પડખે જઈને કે બહે રૂપિયા આપું આને લઈ જાવ વાપે બાપુ ઊભો કોઈ નહીં કરે પસાડ છે ખરા દુનિયા ઈ છે રામ એટલા માટે સંત કે છે એ જીવતનમાં કોઈ તપાસો सुर पू तूं जड़े સંતો ના તો બાપુ રુદિયા રોયા છે કે હું ઈશ્વર તો રાત નથી ભેગા રમતા હતા પણ કોઈક સરનામું પૂછે તો કહું ને કોઈ પૂછતું જ નથી રુદિયા રોયા છે સંતો ના બાપુ જેસલ ની વાણી કે રોય રોય કોને હબળાવો સતાર બાપુ ની વાણી કે જેને જેને કહું એ કહ્યું ગણી મને મારે છે લાતું નથી નથી રહેવાતું રહેવાતું હવે અરે વાણી કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બીજું કોણ જાણે બાપુ સંતો તો રોયા છે રોયા આ માણ એ રો રહ્યા આ જગતે રો રેંસુને ભોજન કરવા હોય કરી શકે આ ભેંસુ ને શું શું કરવાનું એ આ કદાચ પાંચ ભેંસુ બાંધી હોય વેરાગ લાગે

i'm gonna